જય શ્રી રામ.
જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા બગસરામાં આજે રામનવમીની ભવ્ય શોભાયાત્રા, રામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા તેમજ રામ આરતીનું ભવ્ય આયોજન, જેમાં બગસરાની સનાતન ધર્મ પ્રેમીએ જનતાએ આજે બહોળા પ્રતિસાદ આપેલો છે અને જેમાં આજે શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે. ત્યારે લોકોનો અભૂતપૂર્વ બગસરાના ન ભૂતો ન ભવિષ્યથી બગસરાની અંદર જે શણગાર કરેલો છે, લોકોને ખૂબ ગમ્યું છે અને સાથે લોકો જોડાયા છે એ આપ આજના ચિત્રોમાં જોઈ શકો છો. આજે જે રામ જન્મોત્સવનો ખરા અર્થમાં જે રામ મંદિર બન્યું છે એનો આજે હેતુ સિદ્ધ થાય છે. બગસરામાં આજે યાત્રાનો શરૂઆત આસોપાલવ સોસાયટીથી પટેલવાડી ચોક ગોકુળપરાની અંદર પૂર્ણ હોતી છે, જ્યાં રામજીની ભવ્ય આરતીનું આયોજન કરેલ છે.
જે બગસરાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું, આજ રામનવમીનું ભવ્ય શોભાયાત્રાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે હજારોની સંખ્યાની અંદર બગસરાની તમામે તમામ જનતા રોડ ઉપર આવી ગઈ છે અને એવો માહોલ છે કે જ્યારે 22 તારીખે અયોધ્યાની અંદર રામલલ્લાનો જ્યારે જન્મ, જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા હતી ત્યારે આવો જ માહોલ હતો, એનાથી પણ વિશેષ આજ માહોલ છે બગસરાની અંદર. અને બગસરાની તમામે તમામ ધર્મપ્રેમી જનતા આજે ખુશી મનાવી રહી છે. ભગવાન રામલલ્લાનો જો જન્મદિવસ હોય, 1 લાખ વર્ષથી પણ ઉપર આજે વર્ષ થઈ ગયા છે ભગવાનને, અને લોકોમાં એટલો ઉત્સાહ છે. અત્યારે ભજન અને ભોજન અને ધામધૂમથી બગસરાની ગલીઓ ગલીઓ રામ નામ ઉપર ગુંજી ઉઠી છે. અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ તડામાર તૈયારીથી 10-12 દિવસની તડામાર તૈયારી ચાલુ છે અને હજારોની સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાઈ ચૂક્યા છે અને આજ સાંજ સુધી શોભાયાત્રા ચાલવાની છે. આ શોભાયાત્રાની એક ભવ્ય એક શોભાયાત્રા છે. શોભાયાત્રાની અંદર હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. છતાંય એક તડકો પણ એટલો છે, પણ ભગવાનની એટલી મહેરબાની છે કે ખૂબ હરેક લોકો ખુશખુશાલથી બહાર લોકો આવી ગયા છે અને એટલા બધા ફ્લોટ છે અને ચારે બાજુ ઠંડા પીણાનું આયોજન છે. ચારે બાજુ આપ જોઈ રહ્યા છો અને બગસરાની અંદર એમ લાગે કે અયોધ્યા બની ગયું છે, રામમય બની ગયું છે. જય જય શ્રી રામ, હર હર મહાદેવ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.